Audio Jungle.
મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર માવલ તાલુકાના અધા ગામ નજીક પુણે રૂટ પર એક ખાનગી પેસેન્જર બસ અચાનક ટાયર ફાટવાને કારણે બળીને રાખ થઈ ગઈ.
મુંબઈ પુણે એક્સપ્રેસ વે પર માવલ તાલુકાના અધા ગામ નજીક પુણે રૂટ પર એક ખાનગી પેસેન્જર બસ અચાનક ટાયર ફાટવાને કારણે બળીને રાખ થઈ ગઈ. આ બસમાં છત્રીસ મુસાફરો હતા. તમામ મુસાફરો અને ડ્રાઈવર બસમાંથી સલામત રીતે બહાર નીકળી ગયા હતા અને કોઈ જ જાનહાનિ થઈ ન હતી. આ અકસ્માત આજે શનિવારે સવારે લગભગ સાત વાગે થયો હતો. પ્રાપ્ત માહિતી અનુસાર સવારે સાત વાગે અધેગામની સીમમાં એક ખાનગી બસનું ટાયર ફાટ્યું હતું, જેના કારણે બસમાં સ્થળ પર જ આગ લાગી હતી. આ પછી શોર્ટ સર્કિટના કારણે આખી બસમાં આગ લાગી હતી. આ બસમાં છત્રીસ મુસાફરો હતા. બસ પુણે તરફ જઈ રહી હતી ત્યારે ટાયર ફાટ્યું અને પછી શોર્ટ સર્કિટના કારણે બસમાં આગ લાગી. ઘટનાની માહિતી મળ્યા બાદ I R B patrolling, ડેડ્યુટ system, Delta Force, Vadgaon traffic police સિસ્ટમના સંયુક્ત પ્રયાસોથી આગને કાબૂમાં લેવામાં આવી હતી. એક્સપ્રેસ વે પરના ગામડાઓને જોડતા પુલ નીચે આ ઘટના બની હોવાથી થોડા સમય માટે પુલ ઉપરથી ધુમાડો નીકળતો રહ્યો. સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ ન હતી.